નમસ્કાર દર્શક મિત્રો, જેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિગતવાર સમાચારો જોતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર.
રોહિણા ગામે પતિની ફાંસો ખાધેલી હાલતમાં જ્યારે પત્નીની બેડ પર લાશ મળી આવી, પારડી પોલીસે વધુ તપાસ હાથ ધરી. નાનાપોંઢા એપીએમસી માર્કેટમાં ખેડૂતોને ટામેટાના પોષણક્ષમ ભાવ ન મળતા નારાજ ખેડૂતોએ ટામેટાનો જથ્થો ફેંકી દીધો. દમણ દીવ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર કેતન પટેલે સહપરિવાર સાથે ભોલેનાથની પૂજા કરી ચૂંટણી પ્રચારનું બુગલ ફૂંક્યું. વલસાડ સિટી પોલીસે ચોરીના મોબાઈલ વેચવા નીકળેલ બે ચોરટાની કરી ધરપકડ, પચીસ હજારના ચાર મોબાઈલ કબજે લેવાયા.
હવે સમાચારો જોઈએ વિગતવાર. પારડીના રોહિણા ગામે બુધવારના રાતે સાયકલ પંચર બનાવતા એક યુવકની ઘરમાં ફાંસો ખાધેલી હાલતમાં લાશ મળી આવી હતી, જ્યારે તેની પત્નીની બેડ પર લાશ મળી આવતા પોલીસે બંનેની લાશનો કબજો મેળવી તપાસ હાથ ધરી છે.
પારડીના રોહિણા ગામે બુધવારના રાતે સાયકલ પંચર બનાવતા યુવકની લાશ ઘરમાં જ લટકેલી હાલતમાં મળી આવી હતી, જ્યારે તેની પત્ની પણ ઘરમાં જ બેડ પર સૂતેલી હાલતમાં દેખાતા તપાસમાં તે પણ મૃત હાલતમાં પડી હતી. પારડી પોલીસે બનાવની જાણ થતાં જ બંનેની લાશને કબજે લઈ વધુ તપાસ હાથ ધરી છે. પારડીના રોહિણા ગામે દીપમાળ ફળિયામાં રહેતા અને રોહિણા આશ્રમ ફળિયા ખાતે સાયકલ રિપેરિંગનું કામ કરતા નરેશ મણિયાભાઈ પટેલ ઉંમર વર્ષ છેતાલીસની દુકાને બુધવારે રાતે એક ગ્રાહક સાયકલ પંચર બનાવવા માટે પહોંચતા નરેશભાઈ દેખાયા ન હતા, જેથી તેમને ફોન કરતા તે પણ બંધ બતાવતા હોવાથી ગ્રાહક ઘરમાં શોધવા જતા નરેશભાઈ છતના લાકડા સાથે લટકેલી હાલતમાં જોવા મળ્યા હતા. આ જોઈ ગ્રાહકે બૂમાબૂમ કરી હતી. આટલું જ નહીં, તે બાદ ગ્રાહકને નરેશની પત્ની સુમિત્રાબેન ઉંમર વર્ષ બેતાલીસ બેડ પર સૂતેલી હાલતમાં દેખાઈ હતી. તપાસ કરતા તે પણ મૃત હાલતમાં મળી આવી હતી. બનાવની જાણ પારડી પોલીસને કરાતા પારડી પોલીસ મથકથી પીઆઈજી આર ગઢવી સહિતની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને બંનેની લાશનો કબજો મેળવી રોહિણા પીએચસી ખાતે પીએમ માટે મૂકી વધુ કાર્યવાહી હાથ ધરી છે. જો કે પતિ પત્નીના મોતને લઈ અનેક તર્ક વિતર્ક થઈ રહ્યા છે. પતિએ ફાંસો ખાધો તો પત્નીનું કઈ રીતે મોત નીપજ્યું જેવા સવાલો હાલ ઊભા થયા છે. પોલીસે પ્રાથમિક દ્રષ્ટિએ પત્નીના શરીરે કોઈપણ ઈજાના નિશાનો જોવા મળ્યા નથી, જેથી પત્નીના મોતનું સાચું કારણ પીએમ રિપોર્ટ આવ્યા બાદ ખબર પડશે.
આ બનાવની ઘટનામાં કલ્પેશભાઈનો મારા પર ફોન આવેલો હતો અને સ્થળ પર જતાં કલ્પેશભાઈ જોયું તો નરેશભાઈએ એ એમણે ફાંસો નાખેલો હતો અને એમના એમના પત્ની એમના પથારી પર હતા, એ બી એમનું પણ મરણ થયેલું હતું. એ બનાવ સત્તાવીસ તારીખના રાત્રેનો હોય એવું લાગે છે. સદરકામમાં પોલીસ હાલમાં તપાસ કરી રહી છે અને પોલીસ તપાસમાં જે આવે એ રહસ્ય ખુલશે. વ્યવસાયમાં એ સાયકલ રિપેરનો ધંધો કરતા હતા છેલ્લા બાર વર્ષથી. કારણ તો હજુ રહસ્ય અકબંધ છે, કોઈને ખબર નથી, પણ પોલીસ એમની તપાસ કરી રહી છે. પોલીસ તપાસમાં કોઈ રહસ્ય ખુલે એમ લાગે છે. એમની પરિવારમાં એક દીકરી છે. એ સમયે દીકરી નડિયાદ હતી, ભણવા ગયેલી હતી.
હું તો નોકરી પર ગયેલો હતો સાહેબ. નોકરી પરથી આવ્યો અને કોઈ પંચરવાળાનો ફોન આવેલો હતો. પંચરવાળાની દુકાન પર તો ભાઈ મળ્યો નહીં, એટલે હું ઘરે આવ્યો અને જોયું તો ઘરે ભાઈ ફાંસો નાખેલો હતો અને ભાભી પલંગ પર હતી. પોલીસને જાણ કરી હતી. એની દીકરી ભણવા ગયેલી હતી નડિયાદ. હવે એ લોકો બંને જણાએ શું એ લોકોનું અંદર અંદર હતું એ ખબર નહીં અમને.
વલસાડ જિલ્લામાં ખેડૂતોને ટામેટાના પૂરતા ભાવ ન મળતા આજે ખેડૂતોએ રોષ વ્યક્ત કરીને ટામેટાના જથ્થાને માર્કેટમાં જ ફેંકી ગયા હતા, તો માર્કેટનો સમય ચોવીસ કલાક રાખવા માંગણી કરી હતી.
વલસાડ જિલ્લામાં ખેડૂતોને ટામેટાના પોષણક્ષમ ભાવ ન મળતા હોવાથી નારાજ થયેલા ખેડૂતોએ ટામેટાનો જથ્થો ફેંકી દીધો હતો. વલસાડના કપરાડાના નાનાપોંઢા એપીએમસી માર્કેટમાં ખેડૂતો વહેલી સવારથી પોતાની ખેત પેદાશો વેચવા માટે આવે છે. જો કે અત્યારે ટામેટાના પોષણક્ષમ ભાવ ન મળતા હોવાથી ખેડૂતોએ રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. વધુમાં અત્યાર સુધી એપીએમસી માર્કેટ ચોવીસ કલાક ચાલુ રાખવામાં આવતું હતું, પરંતુ હવે તેના સમયમાં ફેરફાર કરી હવે માર્કેટ ઓછા સમય સુધી ખુલ્લી રાખવાનો નિર્ણય કરાયો છે. આથી ખેડૂતોને મળતા ભાવમાં પણ અસર કરી છે. માર્કેટમાં ઓછા ભાવ મળી રહ્યા છે, પરિણામે શાકભાજીના જથ્થાને ખેતરથી માર્કેટ સુધી પહોંચાડવામાં જેટલું ભાડું થાય તેનાથી પણ ઓછી કિંમતે તેઓએ માલ વેચવા મજબૂર થતા હોવાથી આજે ખેડૂતોએ રોષ વ્યક્ત કર્યો હતો. જ્યાં કેટલાક ખેડૂતોએ ટામેટાના પોષણક્ષમ ભાવ ન મળતા ટામેટાના જથ્થાને માર્કેટમાં જ ફેંકી અને પોતાનો રોષ વ્યક્ત કરી માર્કેટનો સમય પહેલાની જેમ ચોવીસ કલાક રાખવા માંગણી કરી હતી.
આજે મેં માર્કેટમાં ગયેલા, પહેલાં છે તો દસ વાગે એ ચોવીસ કલાક માર્કેટ ચાલુ રહેતા હતા. હમણાં આજે આ લોકોએ છવ્વીસ તારીખે એવું કર્યું કે ત્રણ વાગ્યા સુધી તો દસ વાગ્યા સુધી રાખ્યું, એટલે ટાઈમમાં ફારફેર કર્યો. ફારફેર કર્યો એટલે છે ને એમાં લોકોને ખેડૂતને ભાવ મળ્યો નથી. એટલે આજે ખેડૂત બહુ ખીજવાઈ ગયેલા, એટલે બધા માલ ઉચકીને પેલા ચેરમેનને એ ગેટ પાસે લઈ ગયા અને ત્યાં પછી પૂછ્યો એને કે ભાઈ આ કેમ એવું તમે કર્યું? તો ચેરમેન સાહેબે કે આજે ગાંધીનગર ગયેલો છે, એટલે અમે બીજા ભાઈને સાથે પૂછ્યું કે ભાઈ આવું આ ફરફેર કર્યું તેમાંથી અમને ઘણી ખોટ ગયેલી છે. આજે અમે સિત્તેર રૂપિયાને પચાસ રૂપિયામાં અમે આ માલ આપી આવ્યા. કેમ કે અમારું ભાડું જ તો અમારે ચાલીસ રૂપિયા પિસ્તાલીસ રૂપિયા અમારું ભાડું થાય અને અમે પચાસની સાઠ રૂપિયામાં આ માલ આપી આવ્યા. તો આ જો પહેલાં માર્કેટ ચાલતું હતું, આ જ માર્કેટ રાખે તો સારું, કેમ કે એમાંથી આ ફારફેર કર્યું એમાંથી બહુ ખેડૂતને ખોટ જાય. એના માટે અમે બધું આ માર્કેટમાં હંગામા કર્યું.
અમે આજે માર્કેટમાં ગયેલા ટામેટા લઈને, તો આટલા દિવસ સાંજે અમે ચાર વાગ્યાથી માલ લઈ જતા હતા, એટલે ગમે ત્યારે ખેડૂત વેચીને ઘેરે પાછો આવતો રહે. ને આ લોકોએ છવ્વીસ તારીખથી આવું નિયમ બનાવ્યો કે બધો માલ ભેગો કરીને સવારે ત્રણ વાગ્યાથી વેચવાનો, આવો ટાઈમ ટેબલ રાખ્યો, એટલે ખેડૂતને કંઈ ભાવ મળતો નથી. સવારે તો અમે તે પચાસ રૂપિયા સાઠ રૂપિયાને બાકીના તો લોકોએ નીચે ઢોળી નાખ્યો માલ બધો. એટલે મેં આ ત્યાં વિરોધ પ્રદર્શન કર્યો ને અમારે ત્યાં સુતારપાડામાં આટલી મોટી માર્કેટ બનેલી છે, તે નજીકમાં ચાલુ થાય તો અમારું ભાડું તેટલું બચે ખેડૂત લોકોને. આવું અમે કે આટલી મોટી માર્કેટ બનાવેલી છે આટલા રૂપિયાની, તો પછી નજીક ચાલુ થાય તો અમને સારું પડે.
દમણ દીવની લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર કેતન પટેલે ચૂંટણી પહેલા સહપરિવાર સાથે સોમનાથ મહાદેવ મંદિરે દર્શન કરી ચૂંટણી પ્રચાર શરૂ કર્યો છે.
દમણ દીવ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર કેતન પટેલે આજથી ચૂંટણી પ્રચાર પહેલા સહપરિવાર સોમનાથ મહાદેવના દર્શન કરીને આશીર્વાદ મેળવ્યા હતા. દમણમાં હંમેશા મુખ્ય બે પાર્ટીઓ ભાજપ અને કોંગ્રેસ વચ્ચે ચૂંટણીનો જંગ જામતો આવ્યો છે. જો કે છેલ્લી બે ટર્મથી અહીં અપક્ષ પણ મોટું ફેક્ટર બનીને સામે આવ્યું છે. છતાં પણ અહીં હંમેશા ભાજપ અને કોંગ્રેસ બે પાર્ટીઓ વચ્ચે મુખ્ય લડાઈ રહેશે, જેમાં ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલનો દમણ ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં તો અપક્ષ ઉમેદવાર ઉમેશ પટેલનો દીવ વિસ્તારમાં ચૂંટણી પ્રચાર શરૂ થઈ ગયો છે. જ્યારે કેતન પટેલે હોળી પહેલા એક વિડીયો જાહેર કરીને હોળી બાદ ડોર ટુ ડોર ચૂંટણી પ્રચારની જાહેરાત કરી હતી, ત્યારે હવે હોળી ધૂળેટી પર્વ સમાપ્ત થતાં આજથી કેતનભાઈએ પણ પ્રચારની લગામ હાથમાં લીધી છે અને પ્રચાર પહેલા પ્રસિદ્ધ સોમનાથ મંદિરમાં સહપરિવાર અને સમર્થકો સાથે ભગવાન ભોલેનાથની વિધિવત પૂજા અર્ચના કરીને ભોલેનાથના આશીર્વાદ મેળવ્યા હતા. આમ દમણ દીવ લોકસભા બેઠક માટે આજથી કોંગ્રેસી ઉમેદવારે ચૂંટણી પ્રચારનો શુભારંભ કરતા આજથી આ બેઠક પર મતદાનની તારીખ સુધી બરાબરનો પ્રચારનો જંગ જામશે.
વલસાડ સિટી પોલીસની ટીમે પેટ્રોલિંગ દરમિયાન ફોન વેચવા આવતા બે ઇસમોની પૂછપરછ કરતા તેમણે એક ઘરફોડ ચોરી અને ચાર મોબાઈલ ફોન ચોરી કર્યા હોવાનું જણાવતા કુલ પચીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરાયો છે.
વલસાડ સિટી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં ફરતી હતી તે દરમિયાન બાતમી મળી હતી કે વલસાડ રેલવે સ્ટેશન ચૂલા નામની હોટલ પાસે ચોરીના મોબાઈલ ફોન વેચવા માટે બે ઈસમો આટાફેરા મારતા હોવાની માહિતી આધારે અલીફભાઈ મુનાફભાઈ શેખ રહે વલસાડ છતરિયા જલારામ નગરી ઘર નંબર ઓગણપચાસ મોગરાવાડી વલસાડ તથા અભય બાલગોવિંદ તિવારી રહે મોગરાવાડી હનુમાન ફળિયા રાજુભાઈ ચીકીવાડાની ચાલ વલસાડ મૂળ યુપીની અટક કરી વલસાડ સિટી પોલીસ સ્ટેશનમાં લાવી ઘરફોડ ચોરીનો ગુનો ઉકેલ્યો હતો.
પકડાયેલ બંને આરોપીઓ પાસેથી ચાર મોબાઈલ ફોન મળી કુલ છવ્વીસ હજારના મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. બંને આરોપીઓની ધરપકડ કરી વલસાડ સિટી પોલીસની ટીમ આગળની તપાસ હાથ ધરી છે.
જતા પહેલા ફરી એક નજર આજના મુખ્ય સમાચારો પર.
રોહિણા ગામે પતિની ફાંસો ખાધેલી હાલતમાં જ્યારે પત્નીની બેડ પર લાશ મળી આવી, પારડી પોલીસે વધુ તપાસ હાથ ધરી. નાનાપોંઢા એપીએમસી માર્કેટમાં ખેડૂતોને ટામેટાના પોષણક્ષમ ભાવ ન મળતા નારાજ ખેડૂતોએ ટામેટાનો જથ્થો ફેંકી દીધો. દમણ દીવ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર કેતન પટેલે સહપરિવાર સાથે ભોલેનાથની પૂજા કરી ચૂંટણી પ્રચારનું બુગલ ફૂંક્યું. વલસાડ સિટી પોલીસે ચોરીના મોબાઈલ વેચવા નીકળેલ બે ચોરટાની કરી ધરપકડ, પચીસ હજારના ચાર મોબાઈલ કબજે લેવાયા.
સમાચારોમાં આજે બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો જેટ ન્યૂઝ. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.